નમસ્કાર, આજના મુખ્ય સમાચાર. ભાવનગરમાં જીએસટી વિભાગ દ્વારા મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા છે, ત્યારે શહેરના ત્રણ અગ્રણીઓના પાન માવાની હોલસેલરની દુકાનમાં સીએ જીએસટી દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે જીએસટી ચોરી અંગેના વેપારીઓ સામે ફફડાટ ફેલાયો હતો. બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ હરસોરા. ભાવનગર શહેરમાં આજે સવારથી જ જીએસટી વિભાગ સક્રિય બન્યું હતું. સી જીએસટીની ટીમો દ્વારા શહેરના ત્રણ જાણીતા પાન માવાના હોલસેલરોને ત્યાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાણાપીઠ પાછળ નાનપા શેરીમાં ઓમ આર્ક કોમ્પ્લેક્સમાં આવેલી શ્રી સાઈનાથ સ્ટોર અને જમાદાર શેરીમાં આવેલ સાઈનાથ અને મીઠાવાળી શેરીમાં આવેલ મોહનલાલ એન્ડ સન્સ નામની પાન માવાની હોલસેલર પેઢી પર સી જીએસટીના દરોડા પાડવામાં આવ્યા હતા. જીએસટી વિભાગ દ્વારા આ પેઢીઓના હિસાબો, ખરીદ વેચાણના બિલો અને અન્ય દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જીએસટી ચોરી અથવા તો ટેક્સની ઉચાપત અંગેના આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં જીએસટી ટીમની આ ઓચિંતી કાર્યવાહીના પગલે વેપારી આલમમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. ખાસ કરીને જે વેપારીઓ જીએસટીના નિયમોનું પાલન નથી કરતા અને ટેક્સ ચોરીમાં સંડોવાયેલા છે તેઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
મીડિયા મેસેજ છે. કેમ?
આ દરોડામાં શું બહાર આવે છે અને જીએસટી વિભાગ દ્વારા કયા પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. આ સમાચાર અંગે વધુ અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.